વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર આઠસો પંચ્યાસી કરોડથી વધુના વિકાસ કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. વિકાસ સપ્તાહ અંતર્ગત પાંચ હજાર કરોડના કામો વિવિધ જિલ્લાઓમાં મંત્રીઓ અને અધિકારીઓએ સમાપન કાર્યક્રમમાં આપી હાજરી. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નેશનલ અર્બન કોન્ક્લેવનો પ્રારંભ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજથી બે દિવસ કોન્ફરન્સ. કોન્ક્લેવમાં દેશ વિદેશના શહેરોના મેયર્સ ઉપસ્થિત. રાજ્યના સહકાર વિભાગને આભાર લેખન પોસ્ટકાર્ડ અભિયાન અંતર્ગત ગિનીસ વર્લ્ડ રેકોર્ડ એનાયત. જીએસટી સુધારા, મેક ઇન ઇન્ડિયા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જેવા વિવિધ વિષયો પર એક પોઈન્ટ અગિયાર કરોડથી વધુ લખાયા પોસ્ટકાર્ડ. આ પહેલનો રેકોર્ડ આ પહેલાનો રેકોર્ડ હતો Swiss Agency for Development and કોઓપરેશનના નામે. રાજ્યમાં સુરક્ષિત દિવાળી માટે પોલીસ વિભાગ પ્રતિબદ્ધ. ડીજીપી વિકાસ સહાયે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે કરી બેઠક. પોલીસ પેટ્રોલિંગ, ડ્રોન સર્વેલન્સ અને ટ્રાફિક મેનેજમેન્ટ પર ખાસ ભાર મૂકવા સૂચના. ભીડભાડવાળી જગ્યાએ મહિલાઓની સુરક્ષા માટે શી ટીમો રહેશે તૈનાત. રાજકોટ જીએમએસસીએલ ગોડાઉનમાં રખાતી સરકારી દવાના જથ્થા મામલે ગાંધીનગરની આરોગ્ય ટીમ હરકતમાં. આરોગ્ય ટીમે શરૂ કરી તપાસ. તપાસમાં બેદરકારી જણાશે તો કરાશે સખ્ત કાર્યવાહી. આ પહેલા ગોડાઉન મેનેજર સહિત છ કર્મચારીઓને કરાયા સસ્પેન્ડ. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપાએ બાર ઉમેદવારોના નામ સાથેની બીજી યાદી કરી જાહેર. લોકગાયિકા મૈથિલી ઠાકુર અલીનગરથી ઉમેદવાર. ભાજપાએ કુલ બ્યાસી બેઠકો પર ઉમેદવાર કર્યા જાહેર. મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે હજુ પણ મતભેદ. જનસુરાજ પાર્ટી પ્રમુખ પ્રશાંત કિશોરે ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. નક્સલ મુક્ત ભારતને મોટી સફળતા. છત્તીસગઢના સુકમામાં પચાસ લાખના ઇનામી સહિત સત્યાવીસ નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. તો મહારાષ્ટ્રના ગઢચિરોલીમાં ઇનામી નક્સલી ભૂપતિ સહિત સાહીઠ નક્સલીઓનું સમર્પણ. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ પહેલા દેશમાંથી નક્સલવાદ નાબૂદ કરવાનો કેન્દ્ર સરકારનો સંકલ્પ. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ ઓગણત્રીસમાં રામજસ બાસ્કેટબોલ ચેમ્પિયન્સ લીગ બે હજાર પચીસની વિજેતા ટીમને ટ્રોફી આપી કર્યા સન્માનિત. કહ્યું, આ સ્પર્ધા શાળા સ્તરે રમતોમાં વધી રહેલ ભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ. આ લીગમાં બસોથી વધુ ટીમોએ લીધો હતો ભાગ.